મહત્વની ગણાતી જૂનાગઢ અને પોરબંદર લોકસભા બેઠકને સાંકળતી જૂનાગઢ લોકસભા બેઠક અત્યાર સુધીના ઇતિહાસમાં તમામ રાજકીય પક્ષો માટે મહત્વની બેઠક માનવામાં આવે છે. જૂનાગઢની લોકસભાની ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી તેર નંબરે આવતી બેઠક છે. સંત, સુરા અને સાવજની ભૂમિ ગણાતી જૂનાગઢની લોકસભા બેઠક જ્ઞાતિ જાતિના સમીકરણને લઈને પણ એટલી જ મહત્વની બની રહે છે. પાછલા એક દસકાથી જૂનાગઢ લોકસભા બેઠક જીતવામાં ભાજપ સફળ રહ્યું છે. જૂનાગઢ લોકસભા બેઠકમાં જિલ્લાની જૂનાગઢ, વિસાવદર અને માંગરોળ તેમજ સોમનાથ જિલ્લાની સોમનાથ, તલાલા, ઉના અને કોડીનાર આ સાત બેઠક મળીને લોકસભા બેઠક બને છે. જેમાં માંગરોળ, ઉના, સોમનાથ, તલાલા અને કોડીનાર બેઠક પર કોળી જ્ઞાતિના મતદારો આજે પણ બહુમતી ધરાવે છે. તો જૂનાગઢની જૂનાગઢ અને વિસાવદર બેઠક પર પાટીદાર મતદારોનું બહુમતી જોવા મળે છે. વર્ષ બે હજાર ઓગણીસ પ્રમાણે મતદાતાઓની વાત કરીએ તો આઠ લાખ સુડતાલીસ હજાર પુરુષ, સાત લાખ ત્રાણું હજાર મહિલા અને અન્ય સોળ સહિત કુલ સોળ લાખ એકતાલીસ હજાર મતદાતા છે. વર્ષ બે હજાર ચૌદમાં પ્રથમ વખત ભાજપ અને કોંગ્રેસે તેમના ઉમેદવાર તરીકે કોળી જ્ઞાતિના અગ્રણી પૂંજાભાઈ વંશ અને રાજેશ ચુડાસમાને ચૂંટણી જંગમાં ઉતાર્યા, જેમાં ભાજપના ઉમેદવાર તરીકે પાછલી બે ચૂંટણીથી રાજેશ ચુડાસમા જૂનાગઢ બેઠક પરથી ચૂંટણી જીતવામાં સફળ રહ્યા છે.